ન કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. આજે લાઈવ આવ્યો છું તમારા પ્રશ્નોના જવાબ દેવા માટે જ. ઘણા મિત્રોની comment એવી આવતી હતી કે eKYCમાં પ્રોબ્લેમ થાય છે, તો તમે તમારા પ્રશ્ન comment બોક્સમાં જણાવો. તો મિત્રો, eKYCમાં જે પ્રોબ્લેમ આવે છે તે ઉપરથી સોફ્ટવેરમાં પ્રોબ્લેમને કારણે પ્રોબ્લેમ થાય છે. કે એક બે દિવસ તમે ટ્રાય કરતા રહેજો, તમારી પ્રોબ્લેમ 100% સોલ્વ થઈ જશે. અને બપોર પછીનો એક વિડીયો પણ નાખી દઈશ, જેથી કરી તમને સરળ રહે. જોડાઈ જાવ એક વખત. eKYCમાં પ્રોબ્લેમ, રેશન કાર્ડમાં પ્રોબ્લેમનું સોલ્યુશન લઈને આવી ગયા છીએ આપણે. એક બે વખત ઉપરા ઉપરી તમે ટ્રાય કરતા રહો, તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે 100%, એની હું ગેરંટી આપું છું. તોય છતાં ન થાય તો comment બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી વિડીયો તો બપોર પછી પડવાનો જ છે એક ચેનલ ઉપર, એ જોઈને પણ તમે કરી શકશો. જોડાઈ જાવ એક વખત બધા મિત્રો. eKYCમાં ગમે તેટલા તમારા સભ્યો હોય, બધાના નામ એમાં રેશન કાર્ડમાં દેખાઈ જાય છે my ration card એપ્લિકેશનમાં. જો આધાર સ્કેનર ન ચાલતું હોય તો એને એકવાર અનઇન્સ્ટોલ કરીને પાછું તમે ઇન્સ્ટોલ કરી શકો છો, જેથી તમારી પ્રોબ્લેમ છે એ સોલ્વ 100% થઈ જશે. એક વખત આરડી સોફ્ટવેરને અનઇન્સ્ટોલ કરીને પાછો ઇન્સ્ટોલ કરજો, 100% તમારી પ્રોબ્લેમનું સોલ્યુશન ત્યાંથી જ થઈ જશે. તોય છતાંય ન થાય તો પછી આપણે બપોર પછીનો એક વિડીયો અપલોડ કરી દેશું, અથવા તો કાલે એક વિડીયો અપલોડ કરી દેશું, જેને જોઈન પણ તમે કરી શકશો, જેથી તમને પ્રોબ્લેમ આવે છે એ પ્રોબ્લેમ ન આવે. એક વખત જોડાઈ જાઓ બધાય. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જઈજો અવનવા વિડીયો જોવા માટે.
તો ચાલો મળીશું બપોર પછીના વિડીયોમાં, ત્યાં સુધી આપો રજા. જય માતાજી, જય શ્રી રામ.